નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Supreme કોર્ટે આંગણવાડી વર્કરના હકમાં ચુકાદો આપ્યો. વર્કરોને ગ્રેજ્યુએટી મળશે, આઈસીડીએસને સંસ્થા ગણવી પડશે. આંગણવાડીની લાખો બહેનો હવે કર્મચારી જ ગણાશે. આંગણવાડી કર્મચારી તરીકે કામ કરતી લાખો બહેનોના હકમાં દેશની સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. ગુજરાત સરકારે કરેલી પુનઃ વિચારણાની અરજીને કોર્ટે કાઢી નાખી છે. સુપ્રીમ કોર્ટે ચુકાદામાં એ મુદ્દો પણ ટાંક્યો છે કે માનદ વેતને માત્ર માનદ વેતન ન ગણી શકાય. આઈસીડીએસને પ્રોજેક્ટ નહીં પણ સંસ્થા ગણવી પડશે, જેથી સરકારે લાખો આંગણવાડીની બહેનોને ગ્રેચ્યુઇટી ફરજિયાત ચૂકવવી પડશે. સુપ્રીમ કોર્ટે તારીખ પચીસ એપ્રિલ બે હજાર બાવીસના રોજ આંગણવાડીના વર્કરો અને હેલ્પરોને ગ્રેજ્યુઇટી એક્ટમાં સમાવી લીધા બાદ ગુજરાત સરકારે સુપ્રીમ કોર્ટમાં સાત સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ પુનઃ વિચારણા અરજી દાખલ કરી હતી, જેમાં સમગ્ર દલીલો સાંભળ્યા બાદ સુપ્રીમ કોર્ટના જસ્ટિસ સંજીવ ખન્ના તથા જસ્ટિસ અભય ઓકાની બેન્ચે ગુજરાત સરકારની રિવ્યુ પિટિશનને ડિસમિસ કરી છે. સુપ્રીમ કોર્ટે આપેલો આ ચુકાદો ઐતિહાસિક છે, કારણ કે ચુકાદામાં આંગણવાડી વર્કર અને હેલ્પરને માનદ સેવકને બદલે ગ્રેજ્યુએટી ફરજ બજાવતા હોય નોકરિયાત ગણવામાં આવે છે અને તેઓને મળતા માનદ વેતનને વેતન ગણાવ્યું છે. આઈસીડીએસને પ્રોજેક્ટ નહીં પરંતુ સંસ્થા ગણાવી છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા સુપ્રીમ કોર્ટમાં તારીખ પચીસ એપ્રિલ બે હજાર બાવીસના રોજ એક પિટિશન દાખલ કરવામાં આવી હતી, જેમાં હેલ્પરોને પેમેન્ટ ઓફ ગ્રેજ્યુઇટી એક્ટ લાગુ પાડી નિવૃત્ત થયેલ, રાજીનામું આપેલા કે અવસાન પામેલા વર્કર હેલ્પરને અન્ય કર્મચારીઓની જેમ જ ગ્રેજ્યુએટી ચૂકવવાનો આદેશ આપ્યો હતો. પરંતુ તેની સામે સુપ્રીમ કોર્ટમાં ગુજરાત સરકારે પુનઃ વિચારણા માટે અરજી આપી હતી, જેમાં દલીલો સાંભળ્યા બાદ સુપ્રીમ કોર્ટે આ અરજી કાઢી નાખી છે અને આ રીતે રિવ્યુ પિટિશન ડિસમિસ કરતા ગુજરાતની એક લાખ સહિત દેશની લાખો આંગણવાડી બહેનોને ગ્રેજ્યુએટી ચૂકવવાના પ્રશ્ને અંતિમ કાનૂની વિજય થયો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.